મહારક્તદાન કેમ્પ અને સર્વરોગ નિદાન કેમ્પ આયોજન કરવામાં આવ્યું ધોરાજીના રંગમંડપ ખાતે. ધોરાજીના પટેલ રંગમંડપ ખાતે મહારક્તદાન કેમ્પ તથા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિશ્વ હિન્દુ પરિષદ તથા અદ્વૈત હોસ્પિટલના ડોક્ટરોએ સેવા આપી હતી, જેમાં લોકોએ વિનામૂલ્યે મેડિકલ ચેકઅપ તથા દવાઓ આપવામાં આવી હતી. સાથે રક્તદાન કેમ્પ પણ યોજાયો હતો, જેમાં વહેલી સવારથી રક્તદાન કરવા માટે લોકો ઉમટી પડ્યા હતા, જેમાં 150થી વધારે બોટલ રક્તદાન કરવામાં આવ્યું હતું. આ કેમ્પને સફળ બનાવવા માટે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ તથા તેમજ વિવિધ સંસ્થાઓના આગેવાનો, સામાજિક આગેવાનોએ ભારે જહેમત ઉઠાવી હતી અને સર્વરોગ નિદાન કેમ્પ તથા રક્તદાન કેમ્પ યોજાયો હતો ધોરાજી ખાતે. પત્રકાર રાજુભાઈ બગડાની સાથે ડીજી ન્યૂઝ, ધોરાજી.
મનસુખભાઈ વાગડિયા, વિશ્વ હિન્દુ પરિષદ ધોરાજી પ્રખંડ પ્રમુખની જવાબદારી. આજરોજ વિશ્વ હિન્દુ પરિષદ તથા અદ્વૈત હોસ્પિટલ દ્વારા એક સર્વરોગ નિદાન કેમ્પ તથા એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું હતું. આ કેમ્પની અંદર 151થી વધારે રક્તદાતાઓએ પોતાનું લોહી, અમૂલ્ય લોહી આપી અને એક સેવા કાર્ય કરેલું છે. અને બીજું કે અદ્વૈત હોસ્પિટલના ડૉક્ટરોએ, અલગ અલગ ફેકલ્ટીના ડૉક્ટરોએ પોતાની સેવા આપી અને ધોરાજીના તથા આજુબાજુના વિસ્તારોને એક ખૂબ મોટો લાભ આપેલો છે.